આજે આ વાતને એક વર્ષ વીતી ગયું હતું. ઉષાબા પોતાના પલંગ ઉપર બેઠા બેઠા ખાલીખમ આંખે રૂમને જોઈ રહ્યા હતા. બસ આજના દિવસે જ એમની દુનિયા લૂંટાઈ ગઈ હતી. એમના પતિ મનહરલાલ એ તો સાજા નરવા હતા, કોઈ બીમારી નહીં, કોઈ તકલીફ નહીં, બધું જેમ કેમ ચાલી રહ્યું હતું. સવારે ઉઠ્યા, દાંતણ પાણી કર્યા, મંદિરે દીવો કર્યો. ઉષાબાએ એમના માટે મસ્ત આદુવાળી ચા બનાવી આપી. ચા પીધીને અચાનક એવું થયું કે કોઈને કશું કહેવાનો કે સાંભળવાનો પણ મોકો ન મળ્યો. બસ 10એક મિનિટમાં તો બધું ખતમ. ધડામ કરતો એમનો સુખી સંસાર ઉજળી ગયો. ઘરમાં જ એમનું માથું એક બાજુ ઢળી પડ્યું. દીકરાઓ જલ્દી જલ્દી ડોક્ટર પાસે તો લઈ ગયા, પણ ડોક્ટરે માથું ધૂણાવી દીધું કે હવે મોડું થઈ ગયું છે, આમને ઘરે લઈ જાઓ. મનહરલાલના દેહને ઘરે પાછો લાવ્યા ત્યારે ઉષાબા જાણે સાનબાન બધું ભૂલી ગયા હતા. અચાનક બનેલી આ ઘટનાથી એમના પગ ધ્રુજી રહ્યા હતા. બે જણા પકડીને એમને માન માન રૂમમાં લઈ ગયા. એમને તો એવું લાગતું હતું કે જાણે એમના પગ જમીન ઉપર ઢસડાઈ રહ્યા છે, એનામાં ઊભા રહેવાની તાકાત જ નથી. બસ 10 જ મિનિટમાં એમની હસતી રમતી દુનિયા ઉજળ થઈ ગઈ. ઉષાબાએ ક્યારેય સપનામાં વિચાર્યું નહોતું કે એમને એમના વગર જીવવું પડશે. મનહરલાલ જીવતા હતા ત્યાં સુધી તો ઉષાબાને કોઈ જાતનું ટેન્શન નહોતું. એ તો હંમેશા ઉષાબાનું ધ્યાન રાખતા. સાચું કહું તો એમને કોઈ વાતની ઉણપ જ નહોતી પડવા દીધી. હવે ઉષાબા એકલા એકલા રૂમમાં બેસીને બસ વિચારે ચડ્યા હતા, હાય રે મારી જિંદગી, આ શું થઈ ગયું? ત્યાં જ એમની મોટી વહુ, જેનું નામ પાયલ હતું, એ રૂમમાં આવી અને બોલી કે મમ્મી, જમવાનું તૈયાર છે, ચાલો જમી લ્યો. ઉષાબા થાળી જોઈને જરાક નિરાશ થયા. થાળીમાં બે સૂકી રોટલી અને થોડું કોરું શાક હતું. મનહરલાલ જીવતા હતા ત્યારે તો ઘરમાં રોજ શાક સાથે અચૂક દાળ ભાત બનતા અને દહીં તો ઉષાબાને એટલું ભાવતું કે થાળીમાં જ્યાં સુધી દહીં ન હોય ત્યાં સુધી એ જમતા જ નહીં. સૂકી રોટલી તો એમણે ક્યારેય ખાધી નહોતી, પણ આજે એમની થાળીમાંથી એ બધું ગાયબ હતું, કેમ કે હવે ઘરનો દોર દીકરાઓના હાથમાં આવી ગયો હતો. ઉષાબાને બે દીકરા હતા, મોટો પ્રવીણ અને નાનો સુનિલ. બંને દીકરા નોકરી કરતા હતા અને બંનેના લગ્ન થઈ ગયા હતા. બંનેને ઘરે એક એક દીકરો પણ હતો, પણ સમય જતા બંને દીકરાઓના રસોડા અલગ થઈ ગયા હતા.
એક વહુ બપોરનું જમવાનું આપે તો બીજી વહુ સાંજનું. બંને વહુ ઉષાબાને ક્યારેય કંઈ કડવું નહોતી કહેતી. બંને દીકરાઓ પણ મોઢે તો કંઈ બોલતા નહીં, પણ એમનું વર્તન ઘણું કહી જતું. તેઓ ઓફિસેથી આવે એટલે સીધા પોતપોતાના રૂમમાં ભરાઈ જાય. હાથમાં કાંઈક ને કંઈક ખાવા પીવાનો સામાન હોય, જે લઈને એ લોકો સીધા રૂમમાં જતા રહેતા. બંને વહુમાંથી એકય વહુ ક્યારેય સાસુ પાસે બે ઘડી બેસતી નહીં. વાત કરવાની તો વાત જ ક્યાં કરવી. એ લોકો પોતાનું બધું કામ પતાવીને પોતાના રૂમમાં જઈને બેસી રહેતી અને જરૂર પડે તો જ રૂમની બહાર આવતી. દીકરાઓ છુપાવી છુપાવીને સારું સારું ખાવાનું લાવતા અને સીધા રૂમમાં લઈ જતા. માં તો હંમેશા એ આશા રાખીને બેસી રહેતી કે મારા દીકરાઓ આવશે, મારી પાસે બે ઘડી બેસશે, વાતો કરશે. પણ માની એ આશા આશા જ રહી જતી. દીકરાઓ તો મા પાસે આવવાના બદલે છુપાઈને સારી સારી વસ્તુઓ ખાતા અને માના ભાગમાં તો બસ બે સૂકી રોટલીઓ અને કોરું શાક આવતું. થાળીમાં પડેલી એ સૂકી રોટલી અને શાક ખાઈને ઉષાબા પોતાના રૂમમાં પાછા આવી ગયા. ખબર નહીં કેમ, પણ આજે એમને ખૂબ રડવું આવતું હતું. ઘરમાં કોઈ વ્યક્તિ એમની સાથે વાત પણ નહોતું કરતું. અરે આ ઘરમાં ઉષાબા સાથે જે થઈ રહ્યું હતું એ બધું તો કોઈ પણ વ્યક્તિ ફક્ત અનુભવી શકે છે, પણ કોઈને કંઈ કહી શકતું નથી. બંને વહુઓના રૂમની બહાર કચરામાં ફળ અને ડ્રાયફ્રૂટના ફોતરા પડેલા જોઈને ઉષાબાને ખૂબ અફસોસ થતો. ઘરમાં બધી જ વસ્તુઓ ખવાય છે, પણ એક મા માટે કાંઈ નહીં. આજે એમને મનહરલાલની ખૂબ યાદ આવી. એમની યાદમાં એમણે કબાટ ખોલ્યો અને એમની બધી જ વસ્તુઓ જોવા લાગ્યા. એમના કપડાં, એમના ચશ્મા, એમના ફોટા. ત્યારે એમની નજર કબાટમાં રહેલી એક જૂની ફાઇલ ઉપર પડી. આ ફાઇલ મનહરલાલની પર્સનલ ફાઇલ હતી. એ આ ફાઇલ ક્યારેય કોઈના હાથમાં દેતા નહીં. ઉષાબાઈએ આ ફાઇલ ઉપાડીને પોતાની છાતીએ લગાવી અને ખૂબ રડવા લાગ્યા. મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે તમે જીવતા હોત તો મને આ ફાઇલને હાથ પણ ન લગાડવા દીધો હોત, અને આજે હું તમારી બધી જ વસ્તુઓને કેવી રીતે અડી રહી છું. આજે મને કોઈ રોકવા ટોકવા વાળું નથી. આવું વિચારીને તેઓ વધારે રડવા લાગ્યા. રડતા રડતા એમણે ફાઇલ ખોલીને જોઈ તો ફાઇલની અંદર અમુક પેપરો હતા અને એક કવર હતું. ઉષાબાઈએ એ કવર ખોલ્યું તો એમાંથી પણ થોડાક પેપર નીકળ્યા અને એક પત્ર મળ્યો. ઉષાબાઈએ ધ્રુજતા હાથે એ કવર ખોલ્યું તો અંદરથી એક પત્ર નીકળ્યો.
એ પત્રની એક એક લીટી જાણે મનહરલાલનો અવાજ બનીને ઉષાબાના કાનમાં ગુંજી રહી હતી. એમણે પત્ર ખોલ્યો અને આંસુ લૂછીને વાંચવાનું શરૂ કર્યું. પ્રિય ઉષા, જો તું આ પત્ર વાંચી રહી હોય તો એનો મતલબ એ છે કે હું આ દુનિયામાં નથી રહ્યો. ઉષા, આ પત્ર માત્ર એક કાગળનો ટુકડો નથી, પણ આમાં આપણા બંનેના જીવનની સુંદર પળોનો સાર છે, જે શબ્દોમાં ન દર્શાવી શકાય. આ કાગળ મારા હૃદયનો અરીસો છે. જ્યારે તું આ વાંચીશ ત્યારે તને આપણા જીવનના સુંદર દિવસોનો અહેસાસ થશે. ઉષા, હું તને ખૂબ પ્રેમ કરું છું. જીવનની આ લાંબી મુસાફરીમાં તે મારો ખૂબ સારી રીતે સાથ આપ્યો છે અને ખૂબ સ્નેહ આપ્યો છે. તે મારા ઘરને અને આપણા બાળકોને બહુ સારી રીતે સાચવી લીધા. તે તારું આખું જીવન મારા નામે કરી દીધું હતું, એટલે હું હંમેશા માટે તારો આભારી રહીશ. તે દરેક સુખ દુઃખમાં મારો સાથ આપ્યો છે, મારું કહ્યું માન્યું છે અને એક સારી પત્ની અને સારી વહુ બનીને બતાવ્યું છે. તે મારા અને મારા બાળકો માટે જે કર્યું છે એના બદલામાં તો હું તને મારું બધું જ આપી દઉં તો પણ તારા ઋણમાંથી મુક્ત ન થઈ શકું. એટલા માટે જતા જતા હું મારા કાળજાનો એક નાનો એવો ટુકડો તને સોંપીને જઈ રહ્યો છું. ઉષા, આજકાલના સમયમાં દીકરાઓ પાસેથી કોઈ પણ પ્રકારની આશા રાખવી એ પોતાની જાતને દુઃખી કરવા જેવું ગણાય છે. એટલે કદાચ એવું બની શકે કે મારા ગયા પછી આપણા દીકરાઓ પ્રવીણ અને સુનિલ તારું ધ્યાન ન રાખે. જો એવું થયું તો તારું શું થશે? એટલે મને એવું લાગે છે કે દીકરાઓને બધી વાતો જણાવવી જરૂરી નથી, પણ તારાથી તો હું કાંઈ છુપાવી નથી શકતો. તને યાદ છે, ગામડે આપણી જે જમીન હતી, જેના વિશે આપણા દીકરાઓને ખબર નથી, એ જમીન વેચીને મેં શહેરમાં એક પ્લોટ લીધો છે અને એ પ્લોટ મેં તારા નામે કર્યો છે. એના પેપર તને આ પત્રની સાથે જ મળી જશે. મારા ગયા પછી જો આપણા દીકરાઓ તારું સરખી રીતે ધ્યાન રાખે, તને સારી રીતે સાચવતા હોય તો આ પ્લોટ તું એને આપી દેજે. અને જો એ બંને દીકરાઓ તારું ધ્યાન ન રાખતા હોય અને તને હેરાન કરતા હોય તો આ પ્લોટ એમને ન આપતી. આ પ્લોટ વેચીને તું તારું જીવન આરામથી જીવી શકીશ. મારા ગયા પછી તારે રડવાની, ગભરાવાની કે ડરવાની કોઈ જરૂર નથી. હું આ દુનિયામાં ન રહીને પણ હંમેશા તારી સાથે જ રહીશ. કે યાદ રાખજે, જે સ્ત્રી બાળકને જન્મ આપીને આ દુનિયામાં લાવી શકે છે એ સ્ત્રી કાંઈ પણ કરી શકે છે. એટલે તું ખુદને ક્યારેય કમજોર ન સમજતી. હિંમતથી કામ લેજે અને તારું બાકીનું જીવન સારી રીતે અને આરામથી જીવવાની કોશિશ કરજે.
તું બધું જ કરી શકે છે ઉષા. મને ખબર છે કે આ પત્ર વાંચીને તારી આંખોમાંથી આંસુ આવતા હશે, પણ મારી એવી ઈચ્છા છે કે તું આ પત્ર વાંચતી વખતે જરા પણ રડીશ નહીં. તારા આંસુ લૂછી લેજે. તું તારું જીવન ખૂબ સારી રીતે જીવીશ ત્યારે જ મારા આત્માને શાંતિ મળશે. હું હંમેશા તારી સાથે જ છું. તારો મનહર. પત્ર વાંચીને ઉષાબાઈએ એને પોતાની છાતીએ લગાવીને ખૂબ રડી લીધું. એમના આંસુ થંભવાનું નામ નહોતા લેતા, પણ થોડા સમય પછી એમણે આંસુ લૂછ્યા. એમને લાગ્યું કે જાણે એમની અંદર કોઈ નવી ઉર્જાનો સંચાર થયો હોય. જાણે એમના પતિએ આ દુનિયામાંથી ગયા પછી પણ એમને ખૂબ હિંમત આપી હોય. મનહરલાલના પ્રેમ અને એમની દૂરંદેશી ભરી સમજણથી ઉષાબાને એક મોટો આધાર મળી ગયો. એમણે પ્લોટના પેપરોને ધ્યાનથી સાચવી લીધા. બીજા દિવસે સવારે ઉષાબા વહેલા ઉઠીને પોતાના ભાઈના ઘરે ગયા. એમના ભાઈ વકીલ હતા. ભાઈને જઈને એમણે પ્લોટના પેપર બતાવ્યા. ભાઈએ પેપર જોયા, બધું બરાબર હતું. પછી ભાઈ બેન બંનેએ પ્લોટ જોવા માટે ગયા. પ્લોટ શહેરના સારા એરિયામાં હતો, એટલે હવે એ પ્લોટની કિંમત કરોડોમાં હતી અને પ્લોટ પણ ઘણો મોટો હતો. ઉષાબાએ પોતાના ભાઈની સલાહ લીધી. ભાઈએ સલાહ આપી કે જો બેન, આટલો મોટો પ્લોટ છે, એનો થોડોક ભાગ વેચી નાખ અને બાકીના પ્લોટ ઉપર તું નીચે દુકાનો બનાવી નાખજે અને ઉપરની બાજુ ઘર બનાવી લેજે. દુકાનો ભાડે આપજે. એમાંથી જે ભાડું આવશે એનાથી તારું ગુજરાન ખૂબ સારી રીતે થઈ શકશે. તારે કોઈના ઉપર નિર્ભર રહેવું નહીં પડે. ઉષાબાને એમના ભાઈની વાત ખૂબ પસંદ આવી ગઈ. મનહરલાલે ખરેખર ખૂબ વિચાર કરીને આ કામ કર્યું હતું. ઉષાબાને હવે જરાય ડર નહોતો લાગતો. એમનામાં ખૂબ સાહસ આવી ગયું હતું. એ જ સાંજે ઉષાબા ઘરે પાછા આવ્યા. એમણે પોતાની યોજના ઉપર કામ કરવાનું નક્કી કરી લીધું હતું. હવે એ દીકરાઓની એક નાનકડી પરીક્ષા લેવા માંગતા હતા. જે મનહરલાલે પત્રમાં લખ્યું હતું, જો દીકરાઓ ખરેખર ધ્યાન આપવા તૈયાર થાય તો પ્લોટ એમને આપી દેવો. સાંજે જમવાના સમયે ઉષાબાએ પોતાના બંને દીકરાઓ પ્રવીણ અને સુનિલને બોલાવ્યા. ઉષાબાએ ધીમા પણ મક્કમ અવાજે કહ્યું કે જુઓ દીકરાઓ, હું જાણું છું કે તમારી કમાણી એટલી બધી નથી થતી અને મારો ખર્ચો પણ તમારા ઉપર છે, પણ મારે ખાવા પીવા સિવાય પણ થોડા પૈસાની જરૂર હોય છે.
એટલે મારા ખર્ચા માટે તમે બંને મને દર મહિને થોડા થોડા રૂપિયા આપશો તો હું મારી દવાઓ અને બીજો પરચુરણ ખર્ચો પૂરો કરી શકું. ઉષાબાના આ સવાલથી બંને દીકરાઓ એકબીજા સામે જોવા લાગ્યા. મોટો દીકરો પ્રવીણ તરત જ બોલ્યો કે માં, તમને ખબર છે ને કે અમારા પગારમાંથી એટલા રૂપિયા ક્યાં વધે છે કે અમે તમને દર મહિને આપી શકીએ? રાશન પાણી, દૂધ, લાઇટ બિલ અને બીજા ખર્ચા, ઉપરથી બાળકોની સ્કૂલ ફી, આ બધા ખર્ચા કરવામાં જ અમારો આખો પગાર તો પૂરો થઈ જાય છે. એટલે અમે તમને અલગથી રૂપિયા નહીં આપી શકીએ. નાનો દીકરો સુનિલ પણ એ જ વાતમાં સાથ પુરાવતા બોલ્યો કે હા માં, પ્રવીણભાઈ સાચું કહે છે. તમે તો જાણો છો મોંઘવારી કેટલી વધી ગઈ છે, એટલે તમે તમારા ખર્ચા જાતે ચલાવો તો સારું. ઉષાબાઈએ એક ઊંડો શ્વાસ લીધો. એમના દિલમાં દુઃખ તો થયું, પણ સાથે મનહરલાલની વાત સાચી પડવાનો અફસોસ પણ થયો. એમણે શાંતિથી કહ્યું, ઠીક છે દીકરાઓ, કાંઈ વાંધો નહીં. તમારા બંને પાસે ન હોય તો કાંઈ નહીં, પણ મારે ખર્ચા માટે થોડાક રૂપિયા તો જોઈએ છે. એના માટે મારે કંઈક કરવું પડશે. આમ પણ એક જગ્યાએ મને બાળકોને સંભાળવાનું કામ મળી રહ્યું છે. એ બંને લોકો નોકરી કરે છે, એટલે હું સવારે જતી રહીશ અને સાંજે પાછી આવી જઈશ. મારો સમય પણ પસાર થઈ જશે અને પૈસા પણ મળી જશે. અને એ લોકો તમારા મામાના ઓળખીતા છે, એટલે કામ સારું મળશે. ઉષાબાએ ચાલાકીથી આ વાત કરી કે જેથી દીકરાઓને એમ ન લાગે કે મા એકલી નિર્ણય લઈ રહી છે. બંને દીકરાઓએ તરત જ રાહતનો શ્વાસ લીધો. એમને એમ થયું કે હવે માનો ખર્ચો માથે નહીં આવે. પ્રવીણે માથું હલાવતા કહ્યું કે ઠીક છે માં, જો મામાએ કહ્યું હોય તો તમે જઈ શકો છો. કામ કરીને તમારું મન પણ લાગ્યું રહેશે. સુનિલે પણ હા પાડી દીધી. આટલું કહીને બંને દીકરાઓ પોતાની વહુઓ સાથે પોતપોતાના રૂમમાં જતા રહ્યા. એમને જરાય ફિકર નહોતી કે એમની વૃદ્ધ માં આ ઉંમરે કામ કરવા જઈ રહી છે. જો ઉષાબાઈએ એ દિવસે દીકરાઓ પાસે ખર્ચાની વાત કરી અને દીકરાઓ જો પ્રેમથી ખર્ચો આપવા માટે તૈયાર થઈ ગયા હોત તો ઉષાબા પ્લોટ વિશેની બધી વાત એમને કહી દેવાના હતા, પણ દીકરાઓએ ના પાડી દીધી. એટલે ઉષાબાએ આ પ્લોટ વિશે પોતાના દીકરાઓને કંઈ કીધું નહીં.
કેમ કે પ્લોટ વિશે જાણ્યા પછી એના માલિક તો બંને દીકરાઓ બની જાત અને ઉષાબા ફરી એક એક રૂપિયા માટે દીકરાઓ ઉપર નિર્ભર થઈ જાત. દીકરાઓએ ખર્ચો ન આપીને ઉલટાનું માને કામ કરવાનું કહી દીધું. હવે બીજા દિવસથી ઉષાબા રોજ સવારે ઘરેથી નીકળી જતા અને સાંજે પાછા આવતા. પણ એ ખરેખર કોઈના ઘરે કામ કરવા નહોતા જતા, પણ પોતાના પ્લોટ ઉપર જતા હતા. સૌથી પહેલા એમણે પોતાના ભાઈની મદદથી પ્લોટનો થોડોક ભાગ સારો ભાવ આવે એમ વેચી નાખ્યો. એમાંથી જે પૈસા આવ્યા એમાંથી બાકીના પ્લોટમાં પોતાની નજર સામે બાંધકામ શરૂ કરાવ્યું. થોડાક જ દિવસોમાં બાંધકામ પૂર્ણ થઈ ગયું. નીચે સુંદર દુકાનો બની ગઈ અને ઉપર ઉષાબા માટે રહેવા માટે મસ્ત ઘર બની ગયું. બાકીનું બધું જ કામ પણ એના વકીલભાઈએ કમ્પ્લીટ કરાવી દીધું. ઉષાબાનું એક ખૂબ જ સુંદર ઘર બનીને હવે તૈયાર થઈ ગયું હતું. એમણે નીચેની દુકાનો સારા ભાડા ઉપર આપી દીધી. દુકાનના ભાડાના જે રૂપિયા મળવા લાગ્યા એનાથી એમણે પોતાનો ખર્ચો કાઢવાનું શરૂ કરી દીધું. ઉષાબાને હવે કોઈની સામે હાથ લંબાવવાની જરૂર નહોતી. જો આ પ્લોટ વિશે ઉષાબાએ પોતાના દીકરાઓને પહેલાથી જ જણાવી દીધું હોત તો એ બંને દીકરાઓ પ્લોટ અડધો અડધો વેચી લેત અને ઉષાબા એક એક રૂપિયા માટે લાચાર થઈ ગયા હોત. દીકરાઓને આટલા બધા ખર્ચા હોય છે તો શું વૃદ્ધ મા બાપના કોઈ ખર્ચા નથી હોતા? હકીકત તો એ છે કે વૃદ્ધાવસ્થામાં તો ખર્ચા વધારે વધી જાય છે, કેમ કે દવાઓ લેવી પડે, ફળ ફ્રૂટ ખાવા પડે અને પોતાનું સારી રીતે ધ્યાન રાખવું પડે. પણ આજના સમયમાં એનાથી બિલકુલ ઉલટું થાય છે. વૃદ્ધાવસ્થામાં વૃદ્ધોના ખર્ચા ખતમ કરી નાખવામાં આવે છે. પણ મનહરલાલે ઉષાબા માટે જે વ્યવસ્થા કરી હતી એનાથી ઉષાબાને હવે હિંમત અને સન્માન સાથે જીવવાનો મોકો મળ્યો હતો. આમ સમય વીતતો ગયો. ઉષાબા રોજ કામ ઉપર જવાનું નાટક કરતા રહ્યા અને પોતાના નવા જીવનની તૈયારી કરતા રહ્યા. એક વખત રવિવારનો દિવસ હતો. બંને દીકરાઓ પ્રવીણ અને સુનિલ આજે ઘરે હતા. ઉષાબાએ જોયું કે બધા ફુરસદમાં છે, એટલે એમણે બધાને પોતાની પાસે બોલાવ્યા. ઉષાબાએ કહ્યું, પ્રવીણ, સુનિલ અને વહુઓ, તમે બધા મારી સાથે ચાલો, મારે તમને કંઈક બતાવવું છે. બંને દીકરાઓ નવાઈ પામ્યા. પ્રવીણે પૂછ્યું કે શું બતાવવું છે માં, ક્યાં જવાનું છે? માએ હસીને કહ્યું, તમે બધા મારી સાથે ચાલો, ત્યાં જઈને તમને બધી જ ખબર પડી જશે. માની વાત સાંભળીને બંને દીકરાઓ પોતાની પત્નીઓને સાથે લઈને ઉષાબા સાથે નીકળી પડ્યા. ઉષાબા એમના આખા પરિવારને પોતાના નવા ઘરે લાવ્યા, જે ઘર એમણે જાતે બનાવ્યું હતું. જ્યારે તેઓ નવા ઘર પાસે પહોંચ્યા ત્યારે ત્યાંનો નજારો જોઈને બધા ચોંકી ગયા. ઘર ખૂબ સુંદર હતું અને નીચે દુકાનો હતી. ઘરના ઓટલા ઉપર ઉષાબાના ભાઈ અને બે વૃદ્ધ દંપતી બેઠા હતા, પ્રવીણ અને સુનિલ. બંનેને કાંઈ સમજાયું નહીં. પ્રવીણે પૂછ્યું કે માં, આ ઘર કોનું છે અને મામા અહીં શું કરે છે? આ લોકો કોણ છે? ત્યારે ઉષાબાએ એક ઊંડો શ્વાસ લીધો અને ચહેરા ઉપર ગર્વ સાથે કહ્યું કે દીકરા, આ ઘર મારું છે. આ સાંભળીને બંને દીકરાઓ અને વહુઓ આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા. સુનિલે કહ્યું, તમારું ઘરમાં? આ તમે શું કહી રહ્યા છો? આ ઘર તમારી પાસે ક્યાંથી આવ્યું? કોણે આપ્યું? ઉષાબાની આંખોમાં પાણી નહોતું, પણ એક અદ્ભુત શાંતિ અને મક્કમતા હતી. આ ઘર મને તમારા પિતાજીએ આપ્યું છે, ઉષાબાએ સ્પષ્ટ અવાજે કહ્યું. તમારા પિતાજીને પહેલેથી જ અંદાજ આવી ગયો હતો કે જો તેઓ મારા પહેલા આ દુનિયા છોડીને જશે તો તમે લોકો તમારી મા સાથે આવું જ વર્તન કરવાના છો. તમે તમારી માને એક એક રૂપિયા માટે તરસાવશો, એટલે જ તમારા પિતાજીએ મારા માટે આ પ્લોટ લઈ રાખ્યો હતો. આખી વાત સાંભળીને દીકરાઓ અને વહુઓના મોં ઉપર હવાઈઓ ઉડી ગઈ. ઉષાબાએ વાત આગળ વધારી, હું રોજ ક્યાંક કામ કરવા નહોતી જતી, પણ હું મારા આ પ્લોટ ઉપર આવતી હતી. મેં આ પ્લોટનો થોડો ભાગ વેચીને નીચે દુકાનો બનાવડાવી અને ઉપર આ મારું ઘર બનાવ્યું છે. મેં તમને બંનેને મારા ખર્ચા માટે કહ્યું હતું, પણ તમે બંને એ ચોખ્ખી ના પાડી દીધી. જો તમે બંને ભાઈઓ એ સમયે મને ખર્ચો આપવા તૈયાર થઈ ગયા હોત તો મેં આ પ્લોટ તમને બંનેને આપી દીધો હોત. એમણે દુઃખ સાથે કહ્યું, પણ મને અફસોસ એ વાતનો છે કે તમારા દિલમાં તમારી મા માટે જરા પણ લાગણી નહોતી. તમે લોકો તમારા પોતાના બધા જ ખર્ચા તો પૂરા કરો છો, પણ જો માને ક્યારેય થોડા પૈસા આપવાના થાય તો તમારી પાસે પૈસા ઘટે છે. પૈસા તો ઘણી દૂરની વાત છે, પણ તમારી પાસે તો તમારી માને આપવા માટે થોડો સમય પણ નહોતો રહ્યો. ઉષાબાની આંખો ભીની થઈ ગઈ, પણ અવાજ નહોતો ધ્રુજ્યો.
હું તો તમારી માં છું દીકરા. મેં 9-9 મહિના તમને બંનેને મારા પેટમાં રાખ્યા હતા, પણ જ્યારે તમારી વૃદ્ધ માને તમારા થોડા સમયની જરૂર હતી તો એ પણ તમે લોકો મને ન આપી શક્યા. તમને ક્યારેય એવો વિચાર ન આવ્યો કે તમારી માને પણ નાની મોટી વસ્તુઓની જરૂર પડે છે તો પૂછી લઈએ અને બે ઘડી એની પાસે બેસીને વાત કરી લઈએ. પછી ઉષાબાએ વાત પૂરી કરતા કહ્યું, એ તો સારું થયું કે તારા પિતાજી એમના અવસાન પહેલા મારા માટે આ બધી જ વ્યવસ્થા કરીને ગયા હતા, એટલે હવે હું તમારા બંનેમાંથી એકય ઉપર નિર્ભર નથી રહી. પછી એમણે બાજુમાં બેઠેલા વૃદ્ધ દંપતી તરફ ઇશારો કર્યો અને આ લોકો જેને તમે અહીં બેસેલા જોઈ રહ્યા છો એ પણ એ જ લોકો છે જેના સંતાનોએ એમને ઘરમાંથી કાઢ્યા તો નથી, પણ એમનું વર્તન એવું હતું કે માતા પિતાને ઘરમાં રહેવું મુશ્કેલ થઈ ગયું હતું. એટલે હવે અમે જ એકબીજાનો સહારો છીએ, અમે જ એકબીજાના સુખ દુઃખના સાથી છીએ. ઉષાબાએ પોતાનો નિર્ણય જાહેર કર્યો. એટલે મેં નક્કી કર્યું છે કે મારા આ ઘરમાં મારી સાથે મારા જેવા જ જે પોતાના સંતાનોથી દુઃખી અને નિરાશ થયેલા લોકો હશે એવા બધા જ લોકો આ ઘરમાં રહેશે. જે લોકોને સંતાનો હોવા છતાં એકલવાયુ જીવન જીવવું પડે છે એમના માટે આ ઘરના દ્વાર હંમેશા માટે ખુલ્લા છે. ઉષાબાની વાતો સાંભળીને દીકરાઓ અને વહુઓ શરમના માયરા પાણી પાણી થઈ ગયા. તેઓ ઉષાબાના પગમાં પડીને માફી માંગવા લાગ્યા. અમારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે માં. અમે અમારી જિંદગીમાં એટલા બધા વ્યસ્ત થઈ ગયા હતા કે અમે એ પણ ભૂલી ગયા હતા કે અમારી પણ એક માં છે જેમણે અમને જીવન આપ્યું છે. દીકરાઓ ઉષાબાને પોતાની સાથે પાછા રહેવા માટે મનાવવા લાગ્યા, પણ ઉષાબાએ માથું ધૂણાવ્યું કે બેટા, તમને બંનેને મેં માફ કરી દીધા છે. તમે બંને તમારા સંસારમાં ખુશ રહ્યો અને હું મારી આ નાનકડી દુનિયામાં ખુશ રહીશ. દીકરા, હવે આજ મારો સંસાર છે. મારા જીવનના જેટલા દિવસો વધ્યા છે એ હું અહીં જ રહીને વિતાવવા માંગુ છું અને આ લોકો સાથે જ રહેવા માંગુ છું. ઉષાબાની આ મક્કમતા જોઈને ત્યાં બેઠેલા વૃદ્ધ દંપતી અને દીકરાઓની આંખોમાં આંસુ આવી ગયા. ત્યારે ઉષાબાના ભાઈ બોલ્યા, હું મારી બેનના આ નિર્ણયનું સન્માન કરું છું. મારી બેને જે કાંઈ પણ કર્યું છે એ ખૂબ સારું કર્યું છે. આ વાત સાંભળીને ત્યાં હાજર રહેલા બધા જ લોકોએ તાળીઓ વગાડીને ઉષાબાના આ સાહસ અને નિર્ણયને સન્માન આપ્યું. આવી રીતે ઉષાબા પોતાના ઘરમાં સંતાનોના વર્તનથી દુઃખી થઈ રહેલા લોકો સાથે રહીને પોતાનું બાકીનું જીવન જીવવા લાગ્યા. બધા જ લોકો એકબીજાનો સહારો બનીને એકબીજાને સાચવવા લાગ્યા. મનહરલાલની દૂરંદેશીના કારણે ઉષાબાને વૃદ્ધાવસ્થામાં પણ સન્માનભર્યું જીવન મળ્યું.